ધરમપુર તાલુકાની અંદર જે પણ અસ્થિર મગજ, એટલે થોડા ગાંડા હોય છે, એ લોકોનું નાહવાનું હોય, કપડાનું હોય, વાળનું હોય, એ બધું. તો એના માટે અમે આજે વિચાર્યું કે ચાલો, એ લોકો માટે પણ આપણે કંઈક કામ કરીએ. એટલે આજે અમે બધાના મિત્રોનો સાથ સહકાર થકી આજે અમે અહીંયા આવ્યા સુગર એન્ડ સ્પાઇસના સામે. અમને એક શંકરભાઈ મળ્યા અને ખૂબ જ એમને મળીને ઘણી બધી ખુશી થઈ કે જે લોકો જેમણે અમને મતલબમાં સમજ્યા અમને અને એમને પણ અમે સમજ્યા અને એમને સ્વચ્છ કરીને આજે એમની સામે અમે ઊભા છીએ. આ ઝુંબેશ સતત ચાલતી રહેશે, કારણ કે અમારું કામ ફક્ત ફોટા પડાવવું કે ખાલી કહેવું કે ખાલી કોઈ પણ, શું કહે કે પોતાની નામના મેળવવા માટે નથી, પણ આ એક ખરા દિલથી અમે સેવા કરવા માટે આવ્યા છે. અને હજુ પણ ધરમપુરની અંદર આજુબાજુમાં જે પણ લોકોને મળશે તો અમે એ લોકોને પણ એક આગ્રહ રાખીએ છીએ કે તમારા ધ્યાનમાં જે પણ હોય અસ્થિર મગજના, તો એ લોકો માટે સેવા કરવા માટે એની ટાઈમ અમે તત્પર આજીવન છીએ. આજે અમારી સાથે ઘણા બધા લોકો, એટલે મેક્સિમમ જોઈએ તો 15-20ની આ સંખ્યાની અંદર છે, જેની અંદર પહેલાં તો એક આપણે ગોવિંદભાઈ આહિર છે, જે આસવણી ગામના છે. એની સાથે આપણા બિલકુડી ગામના છે, શેરીમાળા ગામના છે અને કરંજવેરી ગામના છે, બીજા અન્ય ગામના પણ છે, પણ મને હજુ એટલે ને અને ખાસ મતલબમાં ફર્સ્ટ ડે ડોનર અમને મળ્યા હશે, તો એમણે પોતાનું નામ અમને કહેવા માટે ના પાડી છે, એટલે અમે એ નથી કહેતા, પરંતુ એ પણ ખૂબ જ નિસ્વાર્થપણે સેવા કરવાની અમને પણ એક તક આપી છે એમને. એટલે પહેલાં તો એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. એમના તરફથી અમને તો પહેલાં તો અમે જે જરૂરિયાત જણાવી કે અમને આ વસ્તુની જરૂરિયાત પડશે, જેમ કે ટુવાલ, ચડ્ડી, કપડાં હશે, ચંપલ છે વગેરે વગેરે, તો એની અંદર અમને એમને મતલબમાં પૈસા આપ્યા હતા અને કીધું કે તમને જે પણ જરૂરિયાત વસ્તુ હશે એ તમે લાવજો એવી રીતે.